તિલકવાડાના વિવિધ વિસ્તારોમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. દેશની આઝાદીના સિત્તોતેર વર્ષ પૂર્ણ થવાના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હર ઘર તિરંગા અભિયાનનું આહવાન કર્યું છે, ત્યારે સમગ્ર રાજ્ય સહિત નર્મદા જિલ્લામાં તારીખ દસથી ચૌદમી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. દેશના સ્વાભિમાન એવો તિરંગો ફરકાવવો એ દરેક દેશવાસી માટે ગૌરવ સમાન છે. આઝાદીના અમૃતકાળમાં દેશવાસીઓએ હર ઘર તિરંગા અભિયાનમાં પોતાના ઘર, ઓફિસમાં તિરંગો ફરકાવીને આ ગૌરવ લેવાની તક આવી છે, ત્યારે નર્મદા જિલ્લામાં આ અભિયાન વેગવંતુ બને અને નાગરિકો સ્વયંભૂ તેમાં જોડાય તેવા શુભ આશય સાથે પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ Tilakvada police sub inspector J M લટાની આગેવાનીમાં તિલકવાડા પોલીસ ટીમ દ્વારા તિલકવાડાના વિવિધ વિસ્તારોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Wasim Memon.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.